હેલો ફેમિલી, તો નાહી ધોઈને આપણે કમ્પ્લીટ થઈ ગયા છીએ અને આજ છે પહેલું નોરતું, એટલે બધાને મારા તરફથી નોરતાનું પહેલાં નોરતાના બધાને શુભકામના, બધાનું કામ સારા એકદમ થઈ જાય. અને આ ગુડ મોર્નિંગ. અને જો આપણે આ ચાર વાગે જાગી ગયા છે મિત્રો, અને હવે આપણે અહીંયા જવા માટે તૈયાર થઈ ગયા છે નાહી ધોઈને. હવે વિડીયોમાં ઠેઠ સુધી બનાવી રહેજો, કેવી રીતે જઈએ અમે અહીંથી ફોર વ્હીલિંગ જવાના છીએ એ વિડીયોમાં ઠેઠ સુધી બનાવી બધું તમને દેખાડી. અને આ જે ખોડિયારમાંના દર્શન કરજો, વાટમાં ગીર આવે એનું થોડુંક લોકેશન જોવું અને ના વિડીયોમાં ઠેઠ સુધી બનાવી રહેજો. હાલો હવે ફાઇનલી મિત્રો, હવે આપણે અહીંયા નીકળી ગયા છે ને તો ફોર વ્હીલ આવી જશે. અમારા કાકા છે ને વિડીયોમાં ઠેઠ સુધી બનાવી રહેજો. હવે નાની તમને હું દેખાડી કેમ કે આજ થોડુંક મોડું થઈ ગયું છે.
જય દોસ્તો, હવે આપણે આપણે અહીંયા જઈશું દોસ્તો, તો
ક્યાં જઈએ આપણે? વિડીયોમાં ઠેઠ સુધી બનાવી રહેજો.
વિડીયોમાં ઠેઠ સુધી બિના રહેજો.
થોડુંક અહીંયા આગળ હોય આમ તો ડુંગરીનું લોકેશન છે.
વાતાવરણ કેવું છે?
ફાઇનલી મિત્રો, તો હવે અહીંયા તો આપણે પગી જાય છે ને તો આ બધા હતા બાકી. હાલો તો હવે અંદર જઈને તમને વીડિયો બનાવું, એટલે વીડિયો બનાવી દો. અમારા વિક્રમભાઈ અમારી સાથે આવેલા છે. તો અહીંયા બધું મંદિર ખાસ મિત્રો, હવે આપણે અહીંયા પહોંચી ગયા જેની દર્શનની વાટ જોતા માં ખોડિયારમાં એનું મંદિર હવે પહોંચી ગયા છે. જો આવું છે. ફાઇનલ મિત્રો, હેઠ સુધી વીડિયો. ફાઇનલ મિત્રો, તો આપણે અહીંયા શ્રીફળ લેવા, એક શ્રીફળ આપી છે. આ કેટલું? તો મિત્રો, આપણે અંદર શ્રીફળ લઈને ખોડિયારમાં દર્શન કરીએ. હવે પહેલાં તો જ્યાં દર્શન, પછી શ્રીફળ એક લીધેલું હતું ને એક બાકી હતું એટલે પાછા લેવા આવેલા હતા. તો હાલો, આપણે આ શ્રીફળ લઈ લીધું. ફાઇનલ મિત્રો, હવે આપણે શ્રીફળ વધી લીધું. આ શ્રીફળ છે, વધીને પછી અંદર દર્શન કરવા માતાજીના જાય ખોડિયારમાં. તો હાલો, હવે શ્રીફળ વધરી. ફાઇનલ મિત્રો, અહીંયા પહોંચી જશે. અને હવે મિત્રો, આ અહીંયા ગેટનું તમને મેન લોકેશન દેખાડજો. હાલો, તો હવે આપણે અહીંયા અંદર દર્શન કરી આવી માં ખોડિયારમાંના. જો આવું લોકેશન છે. જય માં ખોડિયારમાં. તમે એકવાર ડેકોરેશન જો જોવો તમે રિઝલ્ટ. જય માં ખોડિયારમાં. જો મિત્રો, તમે આ નોરતાનો પહેલો દિવસ ને આ મિત્રો તમે શણગાર જોવો તમે માતાજીનો. આવું કંઈક છે અહીંયા મંદિર મિત્રો. અને જો આ રીતે આમ શણગારેલું છે. તો આ મિત્રો ખોડિયારમાંનું મેન મંદિર સ્થાનક. એની અંદર આપણે અંદર દર્શન કરી લઈએ.
એક કાઢી પછી માત કી જય.
તો ખાસ મિત્રો, તો આ બાપુ અંદર અહીંયા પૂજારી છે અને ખાસ સારી સુવિધા છે ફૂલ. અને આપણને આ આશીર્વાદ એનાય મળ્યા, ખોડિયાર માનાય મળ્યા.
જય માં ખોડિયાર, સદાને સુખી રાખે.
જય મા ખોડિયારમાં.
બોલો ખોડિયાર માત. તમે કીધું બધું મૂકતા જ આવી ગયું.
અને મેં તો અહીંયા ખોડિયારમાંના દર્શન કરી લીધા, હવે તમે પણ દર્શન કરી લો. આ બાજુ છે પઠા પીર દાદા, હવે એનાય દર્શન કરી લઈએ. તો ખાસ મિત્રો, આપણે અંદર તો મંદિરના દર્શન કરી લીધા બાપુની રજા લઈને, ને હવે આપણે અહીંયા પગે લાગી લઈએ પઠા પીર દાદા. અને અહીંયા છે અમારા સિકોતેરમાં, એના પણ તમે મિત્રો દર્શન કરી લ્યો, હું પણ કરી લઉં. તો ખાસ મિત્રો, અંદર તો આપણે દર્શન ખોડિયારમાંના કરી લીધા. હવે આપણે હવે આમ આગળ જઈએ. હાલો, હા મારે જો છોટે સાહેબ. ફાઇનલ મિત્રો, એ દર્શન કરી લીધા. હવે તો અહીંયા આપણે કાળ ભૈરવ દાદા હે આવડા, આને દર્શન કરી લ્યો તમે. ને હાલો, હવે આપણે આગળ લોકેશન જોઈએ. ફાઇનલ મિત્રો, ડેમ ફૂલ ભરાઈ ગયેલું છે. જો તમે આ ડેમનું મેન લોકેશન જો તમે, ત્યાં ટુ ડેમ જોરદાર લોકેશન. અહીંયા જો માં લખેલું છે અહીંયા ખોડિયારમાં. અને આમ જોવો તમે,
દરિયો ને જોવો.
એક વાર તો મિત્રો આવું લોકેશન તમે ત્યાં નહીં જોયું, ફૂલ ડેમ ભરેલો ખાસ જોવો તમે.
જો
અને જો આ અત્યારમાં તો સવારમાં આવ્યો એટલે પબ્લિક થોડુંક ઓછું હતું એના કારણે, નકર આજ પેલું નોરતું છે એટલે અહીંયા તો વારો જ ન આવે. તમે થોડાક વહેલા આવ્યા એટલે જો આમાં લખેલું જો તમે. હવે એક આપણે અહીંયા એક અહીંયા પણ એક ફોટા પાડશું, ફોટોશૂટ કરશું. જો આમાં લખેલું તો ફોટોશૂટ તો થઈ ગયું છે ને અહીંયા અત્યારે, નકર અત્યારે સુધી ફોટોશૂટ પાડવાનું ચાલુ હતું એટલે મિત્રો એના કારણે વાર લાગી ગઈ. કેમ તે નકર અહીંયા ફોટોશૂટ તમારે જો આમાં લખેલો ને આ બધા હવે અહીં બેઠા છે. આપણે આમ જઈએ, જો અહીંયા ફોટોશૂટ પાડવા. મિત્રો તો આપણે અહીંયા એકાદો ફોટોશૂટ કરી પછી આમ ઓલી બાજુ જવાનું છે. તો અહીંયા આપણે મિત્રો ફોટોશૂટ ફોટા પાડી લીધો તમે. હવે અમે બે ભાઈ ફોટા તો પાડી લીધા. હવે મિત્રો જો આપણા બધા પાછા આમ વીએ જશે ચા પીવા. તો હવે માં ખોડિયારમાં આપણે ચા પણ પી લઈએ પ્રસાદી. નકર લોકેશન જો આજ પેલું નહોતું ને પબ્લિક દુનિયાનું હોય, હા તો એમાં એવું છે આ અમે થોડાક વહેલા આવીએ એવા, નકર પબ્લિક ખૂટે જ નહીં. લોકેશન તો અયાવદનું હો, અયાવદ વાળા ખોડિયારમાં. જુઓ તમે અહીંયા જવાનું છે આપણે પ્રસાદી લેવા. તો અહીંયા નકર ગેટ જુઓ તમે મિત્રો, ખાસ લોકેશન બેસ્ટ. હા
ઓલા પણ રકાબી ના.
પાણી મિત્રો અયાવદ બહુ મજા આવે યાર. ને હવે ચા તો પી લીધો પ્રસાદી, એટલે હવે આપણે થોડુંક અહીંયા પાણી પી આવી ખોડિયારમાં ને ઓલું. અને મિત્રો જે પણ આમાં અયાવદ બાજુના હોય તો ખાસ કોમેન્ટ કરી દેજો કે અમે પણ અયાવદના છીએ. તો આપણે મુલાકાત એક બીજી વાર પાછા આવી ત્યારે મુલાકાત થાય. એ વિડીયોમાં ઠેઠ સુધી બનાવે તો એ તમને જો આ લોકેશન આ તો દેખાડી દીધું. આપણે આમ જવાનું છે મિત્રો. તો હવે આપણે અહીંથી નીકળી, આ બધા ફોર વ્હીલ આપણી ચાર થઈ ગઈ છે ને હવે નીકળીએ.
બોલે બે હું ના લાગે.
તો
બટલું ભરાઈ જાય. હિસકા ખાધા કમી દાડે.
મિત્રો આપણે આવી ગયા, પણ આમ જોવો તમે લોકેશન જો બેસ્ટ, કેટલી પાણી જાય જોવો તમે, બેસ્ટ તાજું પાણી. આજની નદી સ્પેશિયલ એવી તાજી, એટલે એના કારણે જો તમારા કાકાની પાણી જોઈ લે તમે. એની મિત્રો તો આપણે અયાવદના પહેલા નોરતાનો વિડીયો તો મિત્રો બનાવ્યો છે, પણ એક ક્લિપ નીકળી ગઈ એના કારણે નવી એક ક્લિપ બનાવી નાખી. તો વિડીયો અયાવદનો આખો જોયો હોય તો લાઇક કરજો, શેર કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો. અને આવા નવા વિડીયો આવતા રહે. હમણાં યુટ્યુબમાં ફરમાઈશના કારણે નહીં આવતા. અને વિડીયો મિત્રો ફૂલ આખો વિડીયો જોઈ લેજો અને લાઇક, શેર ને ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. આ અયાવદનો પહેલા નોરતાનો કેવો વિડીયો છે એ ખાસ જોઈ લેજો મિત્રો, અને આગળ વિડીયો શેર કરજો.